ફરીવાર વૈતાળને ઉઠાવી અને પોતાને ખંભે બેસાડીને રાજા વીર વિક્રમ આગળ હાલવા માંડે છે અને વૈતાળ વિક્રમને એક વાર્તા કહે છે કે સાંભળ રાજા, ઘણા સમય પહેલાની આ વાત છે. ભરતપુર નામનું એક ગામ હતું અને ત્યાં હરિદાસ નામનો એક માણસ રહેતો હતો અને હરિદાસને એક ગુણવાન અને રૂપસુંદર પુત્રી હતી. તે મોટી થઈ તો તેના મનમાં હંમેશા પોતાની પુત્રીના લગ્નના વિચારો આવ્યા કરતા હતા અને તે એકવાર વેપાર કરવા માટે બહારના રાજ્યમાં ગયો હતો. એક દિવસ એક વિદ્વાન યુવાન બ્રાહ્મણ એની પાસે આવે છે અને એને કહે છે કે મેં સાંભળ્યું છે કે તમારે એક ગુણવાન યુવાન છોકરી છે જે લગ્ન કરવાની ઉંમર ધરાવે છે, તો એના લગ્ન મારી જોડે કરી દો, હું એને ખૂબ જ ખુશ કરી રાખીશ. આ સાંભળીને સામે હરિદાસ એવો જવાબ આપે છે કે હું મારી બેટીના લગ્ન એવા વ્યક્તિ સાથે જ કરીશ કે જે સર્વગુણ સંપન્ન હોય. બ્રાહ્મણ યુવાને કહ્યું કે મારી પાસે એક ચમત્કારિક રથ છે કે જેમાં બેસીને તમે મનમાં ધારો તે જગ્યાએ માત્ર ગણતરીની સેકન્ડોમાં જ ત્યાં પહોંચી શકો. આ સાંભળીને હરિદાસ કહે છે કે સારું, કાંઈ વાંધો નહીં, તું તારો રથ કાલે લેતો આવજે. અને સવાર થતાં સાચે જ બ્રાહ્મણ યુવાન ચમત્કારિક રથ લઈ અને હરિદાસ પાસે આવે છે અને આ ચમત્કારિક રથ જોઈને ઘડીક તો હરિદાસ પણ ચોંકી જાય છે અને હવે આ બંને ચમત્કારિક રથમાં બેસીને ઉજ્જૈન તરફ પોતાના ઘેરે પોતાની પુત્રીને બતાવવા નીકળી પડે છે. અને હરિદાસ તે યુવાનને પોતાના ઘેરે લાવે છે અને ઘેરે પહોંચતા ખબર પડે છે કે પોતાની બેટીના લગ્ન માટે તેના પુત્રે પોતાની બહેન માટે એક સારો યુવાન છોકરો પસંદ કરીને રાખેલો હતો અને આ બાજુ તેની પત્નીએ પણ તેની પુત્રી માટે યુવાન છોકરો પસંદ કરીને રાખેલો હતો. હવે થયું એવું કે હરિદાસને તો માત્ર એક જ બેટી હતી અને સામે ત્રણ પાત્રો પોતાના પરિવારજનો દ્વારા પોતાની પુત્રીના લગ્ન માટે ગોતીને રાખવામાં આવેલ હતા. અને આ બાજુ એવું બન્યું કે હરિદાસની પુત્રી બહાર બગીચામાં ફરવા આવી હતી ત્યારે ઉપરથી એક રાક્ષસ જ્યારે ઉડતો ઉડતો જાય છે ત્યારે તેની નજર આ હરિદાસની રૂપ સુંદર પુત્રી પર પડે છે અને તેની પુત્રી ખૂબ જ રૂપ સુંદરી હોવાથી રાક્ષસ તેના પર મોહિત થઈ જાય છે અને તેનું અપહરણ કરી તેને ઉપાડીને પર્વત પર આવેલી ગુફામાં લઈ જાય છે. આ વાતની જાણ જ્યારે હરિદાસને થઈ તો તે ખૂબ જ દુઃખી થઈ અને રડવા લાગ્યા. ત્યારે આ સમગ્ર વાતની જાણ થતાં છોકરી માટે પસંદ કરાયેલા ત્રણેય યુવાનો તેના ઘેરે આવે છે અને હરિદાસને તે ત્રણ યુવાનો પૈકી એક યુવાન કહે છે કે ચિંતા ના કરો, મેં એ રાક્ષસ વિશે વાતો સાંભળી છે તે મુજબ એ જરૂર વિંધ્યાચલ પર્વતોમાં છુપાઈને રહે છે અને જરૂર તે તમારી પુત્રીને ત્યાં જ લઈ ગયો હશે. ત્યારે બીજો યુવાન એમ કહે છે કે મારા રથમાં બેસી જાઓ અને હાલો આપણે તેને શોધવા જઈએ અને આપણે ત્યાં માત્ર ગણતરીની સેકન્ડોમાં જ ત્યાં પહોંચી જઈશું. ત્યારે ત્રીજો યુવાન બોલ્યો કે હું શબ્દવેધી બાણ ચલાવવાનું જાણું છું, હું એને પળભરમાં જ મારી નાખીશ. અને આવી વાતો થતાં મોડું કર્યા વિના તે ત્રણ યુવાનો અને હરિદાસ પોતાના પુત્ર સાથે ચમત્કારિક રથમાં સવાર થઈ અને પેલા રાક્ષસની શોધમાં નીકળે છે.
અને ભટકતા ભટકતા તે વિંધ્યાચલ પર્વતો પર પહોંચે છે અને રાક્ષસને શોધતા ફરે છે. ત્યાં અચાનક જ હરિદાસની નજર તે રાક્ષસ પર પડે છે ને હરિદાસ જોરથી બૂમ પાડે છે અને બોલે છે કે હે યુવાનો, આ રહ્યો પેલો રાક્ષસ. અને આ બાજુ રાક્ષસ માણસોને આવતા જોઈને રાક્ષસ માણસોને મારવા આગળ વધે છે અને આ બાજુ ત્રણ છોકરાઓમાંથી એક છોકરો રાક્ષસની સામે તેને મારવા સામે દોડે છે અને શબ્દભેદી બાણ દ્વારા એક જ તીર મારતા તે વિશાળ રાક્ષસને મારી નાખે છે. અને આ રાક્ષસના સકંજામાંથી તે હરિદાસ પોતાની બેટીને બચાવીને સકુશળ પોતાના ઘેરે પરત લાવે છે. આટલું બોલી વૈતાળ વિક્રમ રાજાને સવાલ પૂછે છે કે હે રાજા, આ છોકરી તો હવે બચી ગઈ છે, તો હવે એના લગ્ન માટે આ ત્રણ યુવાન હોકરાઓમાંથી કોને મળવી જોઈએ? વિક્રમાદિત્ય જવાબ આપતા કહે છે કે જે યુવાન છોકરાએ રાક્ષસને માર્યો એને આ હરિદાસની પુત્રી મળવી જોઈએ, કેમ કે સાચી મર્દાનગી તો એણે જ બતાવી હતી અને રાક્ષસ સામે પોતાના જીવને જોખમમાં મૂકી ને હાથમાં તીર લઈ અને વિશાળ રાક્ષસની સામે દોડીને તેને મારી નાખ્યો. જ્યારે બીજા બે યુવાને તો માત્ર મદદ જ કરી હતી. માટે પોતાના જીવની પરવા કર્યા વિના જે યુવાને રાક્ષસને મારી નાખ્યો તેને મળવી જોઈએ. આ સાંભળીને વૈતાળ ફરીવાર ઝાડ પર ચડી ગયો. દોસ્તો, આશા રાખું છું કે તમને મારો આ વિડિયો સારો લાગ્યો હશે અને આ વિડિયોનો આગળનો ભાગ તમે જોવા માંગતા હોવ તો આ વિડિયોને એક લાઇક કરી દેજો અને જોડે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો અને અન્ય મિત્રોને શેર પણ કરજો. અને હા, પૂરો વિડિયો જોવા બદલ આપ સર્વે દર્શક મિત્રોનો દિલથી આભાર.